રેડ કરી ગોધરાની મેશરી નદી પટમાંથી ગેરકાયદેસર રીતે રેતીનું વહન કરતા 3 ટ્રેક્ટર ઝડપી પાડવામાં આવ્યા હતા, જ્યારે ટુવા ટીંબા ખાતેથી 2 ટ્રક અને શહેરાના મીઠાલી ખાતેથી એક ટ્રેક્ટર મળી કુલ 6 વાહનો સીઝ કરવામાં આવ્યા હતા. ખાણ ખનીજ વિભાગે 90 લાખ ઉપરાંતનો મુદ્દામાલ સીઝ કરી ખનીજ માફિયાઓ વિરુદ્ધ દંડની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પંચમહાલ જિલ્લાની ખાણ ખનીજ વિભાગની ટીમે ગોધરા શહેરના ગદુકપુર વિસ્તારમાં મોટી કાર્યવાહી કરી છે. મેસરી નદીના પટમાંથી ગેરકાયદેસર રીતે રેતી ખનન કરી રહેલા 3 ટ્રેક્ટરને ઝડપી પાડ્યા છે. વિભાગને મળેલી ચોક્કસ બાતમીના આધારે આ કાર્યવાહી કરવામાં આવી હતી. ખાણ ખનીજ વિભાગની ટીમને બાતમી મળી હતી કે કેટલાક ખનીજ માફિયાઓ મેસરી નદીમાંથી બિન અધિકૃત રીતે રેતી કાઢી રહ્યા છે. આ માહિતીના આધારે ટીમે ગદુકપુર ગામે દરોડો પાડ્યો હતો, જ્યાં રેતી ભરેલા 3 ટ્રેક્ટર મળી આવ્યા હતા. વિભાગે તાત્કાલિક આ ત્રણેય વાહનોની અટકાયત કરી હતી. જપ્ત કરાયેલા મુદ્દામાલની કિંમત આશરે 15 લાખ રૂપિયા આંકવામાં આવી હતી. કાર્યવાહી બાદ તમામ જપ્ત કરાયેલો મુદ્દામાલ ગોધરા કલેક્ટર કચેરી ખાતે સીઝ કરીને મૂકવામાં આવ્યો છે. આ કાર્યવાહીથી વિસ્તારમાં ગેરકાયદે રેતી ખનન કરતા માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. ખાણ ખનીજ વિભાગની આ કાર્યવાહી આગામી દિવસોમાં પણ ચાલુ રહેશે તેવું જાણવા મળ્યું છે. જ્યારે બીજી બાજુ પંચમહાલ જિલ્લામાં ગેરકાયદે રેતી ખનનની પ્રવૃત્તિઓ સતત વધી રહી છે. સરકારી તિજોરીમાં ખોટ ઉતારી રહ્યા છે. ખાણ ખનીજ વિભાગની ટીમ શહેરા અને ગોધરા તાલુકામાં રૂટીન ચેકિંગમાં હતા, ત્યારે ખાનગી બાતમીના આધારે ગોધરા તથા શહેરા તાલુકામાં દરોડા પાડ્યા હતા, જ્યાં શહેરા તાલુકાના મીઠાલી તેમજ ગોધરા તાલુકાના ટીંબા, કાકણપુર અને ટુવા ગામેથી બિનઅધિકૃત રીતે રેતીનું વહન કરી રહેલા 2 ટ્રેક્ટર અને 2 ટ્રકને ઝડપી પાડવામાં આવ્યા હતા. વિભાગ દ્વારા વાહન ચાલકો પાસેથી પાસ પરમિટ સહિત જરૂરી દસ્તાવેજોની માંગ કરાઈ હતી, પરંતુ તેઓ રજૂ કરી શક્યા ન હતા. જેથી વિભાગની ટીમે 4 વાહનો અને 4 શખ્સોની અટકાયત કરી કુલ 70 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો.
પંચમહાલ જિલ્લામાં અલગ અલગ વિસ્તારોમાં રેડ કરી સાદી રીતેનું વહન કરતા કુલ 6 ટ્રેક્ટર તથા 2 ટ્રક પકડવામાં આવેલ છે, જેનો કુલ મુદ્દામાલ 91 લાખનો છે, જે સીઝ કરી કલેક્ટર કચેરી તથા મામલતદાર કચેરી કાલોલ ખાતે રાખવામાં આવેલ છે. જેમાં અલગ અલગ વિસ્તારમાં ટુવા તથા ટીંબા ખાતેથી 2 સાદી રીતેના ડમ્પર પકડેલા તથા ગોધરા તાલુકાના મેસરી નદી પટમાં સાદી રીતેનું ખનન કરી વહન કરતા 3 ટ્રેક્ટર તથા કાલોલ તાલુકાના છગનપુરા ખાતે 1 ટ્રેક્ટર તથા શહેરા તાલુકાના મીઠાલી ખાતે 2 ટ્રેક્ટર પકડી સીઝ કરી કલેક્ટર કચેરી ખાતે રાખવામાં, જેની તમામની કાર્યવાહી ચાલુમાં છે. કુલ 6 એક વાહનો, 6 ટ્રેક્ટર તથા 2 ટ્રકો મળી કુલ 90 લાખનો મુદ્દામાલ છે.
જિલ્લા ખાણ ખનીજ વિભાગની ટીમને બાતમીના આધારે રેડ કરી ગોધરાની મેશરી નદી પટમાંથી ગેરકાયદેસર રીતે રેતીનું વહન કરતા 3 ટ્રેક્ટર ઝડપી પાડવામાં આવ્યા હતા, જ્યારે ટુવા ટીંબા ખાતેથી 2 ટ્રક અને શહેરાના મીઠાલી ખાતેથી એક ટ્રેક્ટર મળી કુલ 6 વાહનો સીઝ કરવામાં આવ્યા હતા. ખાણ ખનીજ વિભાગે 90 લાખ ઉપરાંતનો મુદ્દામાલ સીઝ કરી ખનીજ માફિયાઓ વિરુદ્ધ દંડની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.